તો રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ભાદર નદીમાંથી ગેરકાયદેસર રેતી ચોરી કરતા માફિયાઓ ફરી સક્રિય બન્યા છે. ત્યારે નીલાખા ગામે મંદિરે દર્શન કરવા જતી મહિલાઓ લીઝ બંધ કરાવવા આવ્યા હોવાની શંકાએ બે શખ્સોએ પાઇપ વડે હુમલો કરી ત્રણ મહિલાને માર મારી ધમકી આપી હોવાની ઘટના સામે આવી છે, જેના પગલે પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદી મહિલા અને નીલાખા ગામના કુંવરબેન નારણભાઈ ડાંગર, મંજુબેન અર્જુનભાઈ ઝલુ, જયાબેન હુંબલ સહિતના નીલાખા ગામે આવેલા બાણેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા જતા હતા. ત્યારે વેણુ નદીના પટમાં આરોપીઓ રેતી કાઢતા હોય ચારે મહિલાઓને તમે લીઝ બંધ કરાવવા આવ્યા છો તેમ કહી બંને આરોપીઓએ પાઇપ વડે હુમલો કરી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે બનાવના પગલે ગ્રામજનોમાં ખનીજ માફિયાઓ સામે ભારે રોષની લાગણી જોવા મળી રહી છે અને ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે.
અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટરે આવેદન આપવા આવ્યા છીએ સમસ્ત ગામ લોકો કે અમારા ગામમાં જે બિનઅધિકૃત રેતી ભરાય છે, જે ભૂમાફિયાઓ ગામ લોકોને પરેશાન કરે છે, એ મુદ્દાથી આપવા આવ્યા છીએ. કાલે અમારા ગામની પાંચથી સાત મહિલાઓને ઢોરમાર મારવામાં આવ્યો છે ધારિયા અને પાઇપોથી. આની પહેલાં પણ અમારા ગામના છોકરાઓના બેના ટાંગા ભાંગવામાં આવ્યા હતા. એની પહેલાં પણ એકવાર એવો પ્રશ્ન આવ્યો છે. અવારનવાર ગામ લોકોને પરેશાન કરે છે, મારે છે, મારી નાખવાની ધમકીઓ આવે છે. અમારી એટલી માંગ ને એટલી રજૂઆત છે કે આ રેતી બાબતનો પ્રશ્ન અમારો કાયમી હલ થાય. રેતી ત્યાંથી ભરવાની સરકાર તંત્ર ના મંજૂરી આપી દે ભૂમાફિયાઓને અને આ કાયમી ધોરણે બંધ કરાવી.
જે કાલે ચાર સાડા ચાર વાગે અમારા ગામની લેડીસો વાડીએ જતી હોય એ અરસામાં લેડીસો ત્યાંથી નીકળવાની હોય અને ખનીજવાળા જેમ ભૂમાફિયા દ્વારા અમારા ગામની બૈરાઓને ત્રણથી પાંચ જણીએ બાઈઓને હાથ પગ માથામાં માગે લાગેલા છે, ધોકા પાઇપ વડે હુમલો કરેલ છે. તેને એડમિટેડ માટે જુનાગઢ હોસ્પિટલ સિવિલમાં દાખલ પણ કરેલ છે.